સુરતના જાહેર રસ્તા પર પ્રતિબંધિત વિસ્તારોમાં પણ માતેલા સાણની જેમ દોડતા ડમ્પરો છાસવારે અકસ્માતો સર્જે છે જેમાં નિર્દોષ નાગરિકોને જીવ ગુમાવવા પડે છે ત્યારે ઉગત ભીસણ રોડ પર ડમ્પરે બાઇક ઉપર જઈ રહેલા પિતા પુત્રને અડફેડી લીધા હતા જેમાં પુત્રનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું જ્યારે પિતાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવામાં આવ્યું છે પશુપાલનનો વ્યવસાય કરતાં ઈશ્વરભાઈ અને તેનો ચૌદ વર્ષીય દીકરો પરિવાર સાથે દાંડી રોડ પર આવેલા ગોપાલ ફાર્મમાં રહે છે ગદરોજ પિતા પુત્ર ભેષાણ થી ઉગત ભાગળ તરફ જઈ રહ્યા હતા આ દરમિયાન પુરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરે અડફેટી લીધા હતા જેથી ચૌદ વર્ષે દીકરાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અકસ્માત બાદ ડમ્પરને રસ્તા પર જ મૂકીને ચાલક નાસી છૂટ્યો હતો બાદમાં એકઠા થયેલા લોકોએ એકસો આઠ મારફતે ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો હાલ સમગ્ર ઘટનાને લઈને ડમ્પર ચાલક સામે આખરી કાર્યવાહીની માંગ પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવી છે મારું નામ રણછોડભાઈ દાદી સુરત જિલ્લા ભરવાડ સમાજ પ્રમુખ આજ સવારે સાડા અગિયાર ને સાડા અગિયાર ની આસપાસ મારા રિલેટિવ એમના ઘરે થી મોરા ભાગળ તરફ વેસણ ગામ થી મોરા ભાગલ તરફ જઈ રહ્યા હતા ત્યારે સામેથી થી પૂર ઝડપે આવતું ટેન્કર એમને અડફેટે લેતા બંને બાપ દીકરાને બુલેટ બાઇક પર સોંભળી દેતા છોકરાનું સ્થળ પર

બીજા દીકરો ભોગ મળે પોલીસ આના સારી રીતે પગલા લે એવી નમ્ર વિનંતી